હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું બધાના મારા વિડીયોમાં. જો આજે સવાર પડી ગઈ છે અને આજે આપણે રસોઈ કરવાની નહોતી, તો આપણે એક્સ્ટ્રા કામ લઈ લીધા આજે સવાર સવારમાં. તો જે કામ કહેવાય ને કે કેટલા ટાઈમથી કરવા હતા પણ ટાઈમ નહોતો મળતો, એ લઈ લીધા. જુઓ, આપણે આ મઠિયા તળી દીધા છે. દિવાળીના ટાઈમનું પેકેટ લીધેલું હતું, પણ આપણને તળવાનો ટાઈમ નહોતો મળતો. આજે રસોઈ નથી કરવાની તો જો આપણે તળી દીધા છે. અને કાલે તુવેરો લાવ્યા હતા ને, બહુ જ મસ્ત હતી. જુઓ, એટલી સુપર હતી ને, તો કચોરી કરવા માટે એક કિલો લઈ લીધી આપણે. તો આજે પલાળી બી દીધી છે. હમણાં બધું પ્લેટફોર્મને બધું સાફ થઈ જશે ને એટલે એને પ્લેટફોર્મ ઉપર કોરી કરી દઈશું આપણે. અને અત્યારે મઠિયા તળવાનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે આપણો. જો ગાઈસ, આપણે દાણા ધોઈને મસ્ત મજાના કપડામાં કોરા થવા મૂકી દીધા છે. હવે કોરા થઈ જશે ને એટલે પછી સાંજે આપણે એને ક્રશ કરીને એનો માવો બનાવી દઈશું અને પછી કાલે સાંજે આપણે બનાવીશું. ગાઈસ ગાઈસ મેં છે ને આપણે કચોરી કરવાની હતી ને, તો જો એના દાણા ક્રશ કરીને તૈયાર કરી દીધા છે, કોથમીર ધોઈને તૈયાર કરી દીધી છે, કાજુના ફાડા તૈયાર કરી દીધા છે, લસણ સોરી મરચાં સમારીને ક્રશ કરીને તૈયાર કરી દીધા છે અને લીંબુ બી તૈયાર કરી દીધું છે. આ બધા મસાલા, મીઠું, ખાંડ, તલ ને બધું, અને વઘારવા માટે આપણે તેલ બી મૂકી દીધું છે. હવે આ બધું વઘારીને અત્યારે સવારમાં તૈયાર કરી દઈશું એટલે સાંજે ઓફિસથી ફટાફટ આપણે બનાવી શકીએ એટલા માટે. જુઓ ગાઈસ, સ્ટફિંગ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને છે ને ઠંડુ થાય ને એટલે ડબ્બામાં ભરીને મૂકી દઈશું અને સાંજે છે ને પછી સાંજે કચોરી બનાવી દઈશું. કેમ કે પછી સાંજે બધું કચોરી બનાવવા માટે આ સ્ટફિંગ બનાવવાનું, ઠંડુ થાય ને કચોરી કરવાની બધું મોડું થઈ જાય ને, એટલા માટે મેં અત્યારે છે ને સ્ટફિંગ બનાવી દીધું. જો ગાઈસ, મેં કચોરી બનાવવાનું ચાલુ કરી દીધું છે. આપણે સવારે સ્ટફિંગ બનાવી ગયા હતા અને અત્યારે આ બધું જો બનાવવાનું ચાલુ કરી દીધું છે. તેલ મૂકી દીધું છે ગરમ થવા માટે અને પૂરી વણી લોટ બંધાઈ ગયો છે. પૂરી વણી સ્ટફિંગ ભરી આપણે કામ ચાલુ કરી દીધું છે. જો ગાઈસ, આપણી કચોરી બનીને તૈયાર. જો ગાઈસ, આપણી બધી બનીને તૈયાર થઈ ગઈ છે. પપ્પાએ જમી બી લીધું છે અને આટલું સ્ટફિંગ વધ્યું છે એ હવે કાલે રોટલીનો લોટ બાંધીશું ને એમાં એક ગુલ્લા જેટલું કરી આપણે કરી નાખીશું, કારણ કે લોટ પતી ગયો છે આપણો, એટલા માટે હવે એક રહી છે એ હવે કાલે. અને આપણી બધી કચોરી બનીને તૈયાર થઈ ગઈ.
જો ગાઈસ, આપણે ઓફિસથી આવી ગયા છે અને આજે બનાવવાના છે બટાકા પૌવા, એટલે આપણે બધું તૈયાર કરી દીધું છે. હવે ખાલી વઘારવાના જ બાકી છે. બટાકા બી છો બટાકા બી એ કરીને તૈયાર કરી દીધા છે, ડુંગળી બી તૈયાર કરી દીધી છે, દાણા લઈ લીધા છે, મરચાં અને લીમડો, અને જુઓ આ ધાણા બી પલાળી દીધા છે અને લીંબુ બી લઈ લીધું છે આપણે. એટલે આપણું બધું રેડી થઈ ગયું છે. હવે ખાલી આપણે વઘારવાના જ બાકી છે. તો ચલો ફટાફટ વઘારી દઈએ, કારણ કે આજે શનિવાર છે ને એટલે સાંજે આવું બધું, કારણ કે કાલ સવારે પછી ફૂલ ડીશને એવું બનાવવાનું હોય, એટલે આપણે શનિવારે સાંજે આવું હલકું ફૂલકું જ બનાવી દઈએ. અને આપણે કચોરી બનાવીને ત્યારે આ તાસળામાં તળેલું હતું આ તાસળું, એટલે આમાં છે ને આપણે પૌવા લૂછી દીધા. આમ તો આપણે આમાં પૌવા બનાવી બી શકતા હતા, પણ આમાં છે ને ખટાશ હોય ને થોડી, એટલે લોખંડના તાસળામાં નથી બનાવવું, કેમ કે લીંબુ નાખવાનું હોય ને પૌવામાં એટલા માટે. એટલે આપણે છે ને આમાં તેલ તો લઈ લીધું બધું, પણ થોડું તેલવાળું હતું ને તો જો આવી રીતે પૌવા નાખીને લૂસી દીધા અને આ તાસળામાં વઘારવા માટે મૂકી દીધું એ બધું તેલ. જો ગાઈસ, આપણા બટાકા પૌવા બનીને તૈયાર થઈ ગયા છે. આ હળદરવાળા અને લીલા મરચાંવાળા છે અને આ લાલ મરચાંવાળા છે. આ કાઢી લીધા છે આપણે, આમાં બનાવ્યા નથી હો, આમાં ખાલી કાઢી લીધા છે. અને આ હળદરવાળાની જોડે આપણે છાશ લઈ લીધી છે. આપણને શરદી થઈ છે, પણ આજે આપણને બટાકા પૌવા જોડે ઓલવેઝ છે ને આપણને છાશ ભાવે, એટલે આપણે લઈ લીધી છે. શરદી થઈ છે પણ કંઈ વાંધો નહીં, દવા લીધી છે એટલે વાંધો નહીં આવે. આપણે જમી કરીને પરવારી રહ્યા છે અને વાસણ પણ ઘસી કાઢ્યા છે. જુઓ, વાસણ ઘસીને લૂસી બી કાઢ્યા છે. અને જો આપણે જે ટિફિનના ડબ્બાની બધું છે ને આપણે અહીંયા ઊંધા પાડી દીધા છે, લૂસીને મસ્ત ઊંધા પાડી દીધા છે. મારા ઓલમોસ્ટ સાંજના વાસણમાં રેગ્યુલર વાસણ કરતાં ડબ્બાઓ બહુ જ હોય, લગભગ એક ડઝન જેવા ડબ્બાઓ હોય. કારણ કે છે ને અમે સવારના ટિફિનમાં લઈ ગયા હોય તો બધાના ત્રણ ત્રણ ડબ્બા જેવા, એટલે નવ ડબ્બા તો એ હોય, પાછું કંઈક ફ્રીજમાં ભરીને મૂક્યું હોય એ હોય, પછી સવારે આપણે જે ડોગી માટે ખાવાનું જે કાઢીએ એનું ખાવાનું લઈને જઈએ નીચે એનો એક ડબ્બો હોય, એમ કરીને મેક્સ મિનિમમ ડઝન ડબ્બા તો હોય હોય ને હોય. વાસણ કરતાં ડબ્બા વધારે હોય. જુઓ છે ને, જો આ ડબ્બો છે ડોગીનું ખાવાનું લઈ જઈને છે, આ છાશ ભરીને મૂકી હતી ને એ ડબ્બો છે, પછી આ છે આપણે કટરનો ડબ્બો છે, અને આ બધા અમારા ટિફિનના ડબ્બા છે. આ ડબ્બાની અંદર ખજૂરના લાડુ ભરીને મૂક્યા હતા એટલે એ ખાલી થયો એટલે એ ડબ્બો છે. એટલે રોજ જે અમારે આવું જ થાય સાંજના વાસણમાં છે ને રેગ્યુલર વાસણ કરતાં આપણે છે ને ડબ્બાઓનો ડબ્બાઓ વધારે હોય ઘસવામાં. અને અમારા ઘરમાં બી ડબ્બાઓ બહુ બધા છે, સ્ટીલના, પ્લાસ્ટિકના ને બધા. અમે એટલે જ રાખીએ કે એવું કંઈક ઘરમાં ફ્રીજમાં બી મૂકવાનું હોય ને લિક્વિડ જેવું, તો અમે ડબ્બામાં ભરીને જ મૂકીએ. અને જો તમને એક બીજી વસ્તુ બતાવું, આ અમારી સામે છે ને કન્સ્ટ્રક્શનનું જ કામ ચાલે છે બિલ્ડિંગમાં.
આ બિલ્ડિંગમાં કેટલા વખતથી ચાલે છે અને રોજ જે સાંજે સાડા નવ દસ વાગ્યા સુધી છે ને કામ ચાલતું હોય અને અવાજ એવો આવે ને, જો તમને સંભળાતો હશે. અમે કેટલી વાર તો એની કમ્પ્લેન બી કરી છે કે ભાઈ, તું આટલા મોડા સુધી ના કર, અમારે બી ઊંઘવાનું હોય. ઘણી વાર તો સાડા દસ અગિયાર બી વાગી જાય. અત્યારે વાગ્યા છે સવા નવ જેવું અને હજી કામ ચાલુ છે. પણ એ નહીં સુધરતો માણસ, શું કરીએ હવે? આનો કંઈ રસ્તો હોય બતાવજો. આવું મોડા સુધી કામ કરતો હોય અને એને કંઈ સબક શીખવાડવો હોય તો કંઈક રસ્તો બતાવજો, તમારા ધ્યાનમાં હોય તો. જો જો ગાઈસ, આપણે ભાજી લાવ્યા હતા તો મેથીની ભાજી લાવ્યા હતા, તો આપણે તોડીને, પપ્પાએ તોડીને સરસ તૈયાર કરી દીધી છે. અને આપણે એને ભરવા માટે કેવો જુગાડ વાપર્યો છે. આ બ્લિંકિટમાંથી છે ને સામાન મંગાવ્યો હતો ને, તો એની થેલી આવી હતી ને, એની અંદર આપણે ભાજી ભરી દીધી હતી. કારણ કે કોઈ બી ભાજી હોય ને, એને તમે પેપરમાં પેપરમાં કે કાગળમાં વીંટીને મૂકો ને તો લાંબા ટાઈમ સુધી બહુ સરસ રહે. એટલે આપણે પેપર કે કાગળનો ઉપયોગ ના કરવો પડે ને એટલા માટે આપણે છે ને આ બ્લિંકિટની થેલી આવી હતી ને, મસ્ત મજાની સરસ સાચવીને રાખી હતી. એની અંદર આપણે છે ને ભાજી તોડીને, પપ્પાએ તોડી દીધી છે અને આપણે એમાં ભરી દીધી છે. હવે આને પેક કરીને આમ વાળીને ફ્રીજમાં મૂકી દઈશું આવી રીતે. આવી રીતે આપણે હવે આને છે ને ફ્રીજમાં મૂકી દઈશું. જો, એટલે છે ને લાંબા ટાઈમ સુધી સારી રહે. લાંબા ટાઈમ એટલે બે ત્રણ દિવસ તો સારી જ રહે. પછી બે ત્રણ દિવસ પછી કેવી રહે તો ખબર, પણ એટલુંથી વધારે તો આપણે રાખવાની થાય જ નહીં, કારણ કે બે ત્રણ દિવસમાં તો વપરાઈ જ જતી હોય. કંઈક ના કંઈક બનાવતા હોઈએ આપણે, એટલે વપરાઈ જ જતી હોય. અને હું છે ને ઓલમોસ્ટ છે ને ભાજીને એવું બહુ ના લાવું, થોડું ઘણું જ લાવું, એકાદ એકાદ જોડી જ લાવું, કારણ કે આપણે તોડવાની બી હોય અને ટાઈમ બી ના હોય સાફ કરવાનો બધો. એટલે હું એકાદ જોડી જ લાવું, એટલે એટલી તો થઈ જાય. નહીં. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. જો આજે છે સન્ડે અને સવાર પડી ગઈ છે, સવારની બપોર થઈ ગઈ છે, સાડા બાર એક જેવું થઈ ગયું છે. અને આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે. આજે માથું બી ધોઈ દીધું છે અને આજે આપણે મોડું જમવાનું બનાવવાનું ચાલુ કર્યું છે, કારણ કે રજા છે અને રોટલો ને એવું બનાવવાનું છે ને, એટલે એ ગરમ ગરમ હોય ને તો મજા આવે. એટલે જમવાનું બી અત્યારે આપણે પહેલાં કામ પતાવી દીધું અને પછી જમવાનું બનાવવાનું ચાલુ કર્યું છે. જો આપણે ખીચડી બનાવવાની છે, લસણ લસણની કઢી બનાવવાની છે, આમાં લીલી ડુંગળીનું શાક થાય છે, રોટલા થાય છે, રોટલા બનાવવાના છે અને કઢી બનાવવાની, કઢી, રોટલા, લીલી ડુંગળીનું શાક અને ખીચડી આટલું બનાવવાનું છે. એને આપણે શાક થવા માટે મૂકી દીધું છે. અને જુઓ, આપણે આ દાળ ચોખા સવાર વહેલાં પલાળી દીધા હતા ખીચડી માટે. આપણે મગની દાળ પતી ગઈ છે ને, એટલે તુવેરની દાળની કરી છે આજે. એટલે એનું જે પાણી હતું ને ચોખા ધોયેલું એ અને ડુંગળી ધોયેલું પાણી બંને આપણે ભેગું કર્યું. હવે આને આપણે ઝાડમાં વેડી દઈશું.
જો આપણે આ પાણી લઈ લીધું છે, લીલી ડુંગળી ધોયેલું અને દાળ ચોખા ધોયેલું, એ આપણે પાછું આને કઢી પત્તામાં નાખી દઈશું. ડુંગળી ધોયેલું છે ને એટલે તુલસી માતામાં નહીં નાખીએ, પણ આમાં કઢી પત્તામાં નાખી દઈશું, કારણ કે છે ને શાકભાજી ધોયેલું પછી દાળ ચોખા ધોયેલું પાણી છે ને એ ઝાડ માટે બહુ સારું કહેવાય. એટલે મેં એમાં અમે ક્યારેય ગટરમાં નથી જવા દેતી હું એને, ઓલવેઝ છે ને ગમે ત્યારે સવારે ધોયું હોય કે સાંજે હોય, હું એને ગમલામાં જ નાખું છું શાકભાજી ધોયેલું પાણી. એમાં બી શાકભાજીમાં બી ડુંગળી છે, પછી બટાકા છે, એ બધું ધોયેલું પાણી હોય ને એ તમે નાખો ને એ બહુ જ સારું કહેવાય, કેમ કે ડુંગળી બટાકાનું પાણી બહુ જ એટલે બહુ જ સરસ કામમાં આવે ઝાડમાં. એટલે જો તમે જુઓ, તમને બતાવું મારું કઢી પત્તાનું ડુંગળી ઝાડ જુઓ, ગમલામાં જ વાયેલું છે, કેટલું મોટું છે જુઓ, ઓલમોસ્ટ કદાચ મારી હાઈટ કરતાં બી વધારે છે, જુઓ દેખાતું હશે. એટલે બહુ જ સારું. હું ક્યારે આમાં છે ને હું ક્યારે આમાં ખાતર કે એવું કંઈ નાખતી નથી, આવું બધું જ નાખું છું. એટલે શાકભાજી ધોયેલું પાણી, દાળ ચોખા ધોયેલું પાણી ને બધા શાકભાજીની છાલ પલાળેલું પાણી, ફ્રૂટની છાલ પલાળેલું પાણી, એવું બધું જ એમાં હું નાખું છું. જો ગાઈઝ, આપણો આ છેલ્લો રોટલો બાજરીનો થાય છે અને અહીંયા થઈ ગયા છે, બીજા બી થઈ ગયા હતા અને બધા ખાવા બેસી ગયા છે. અને કઢી બી તૈયાર છે. આપણું ફેવરેટ લીલી ડુંગળીનું શાક આપણને બહુ જ ભાવે છે મને. અને આ કુકરમાં છે યલો ખીચડી. યલો ખીચડી એટલે વઘાર્યા વગરની હળદર મીઠાવાળી. એટલે આજે આપણું જમવાનું રવિવાર છે, એટલે આમ તો આપણે રોજ રવિવાર દાળ ભાત જ બનાવીએ, પણ આજે મારે લીલી ડુંગળીનું શાક ખાવું હતું ને એટલા માટે મેં આજે આ મેનુ રાખ્યું, કારણ કે લીલી ડુંગળીમાં કેવું થાય કે સમારવાની ને બધી બહુ માથાકૂટ હોય સવાર સવાર. એટલે આ ચાલુ દિવસે આપણને ટાઈમ ના મળે ઓફિસથી આવીને કરવાનો, અને ટિફિનમાં ના મજા આવે લીલી ડુંગળીનું શાક ખાવાની. એટલે છે ને આપણે પછી આજે સન્ડેના દિવસે રાખ્યું કામ લીલી ડુંગળી ખાવાનું. અને આપણા જો રોટલા છ જેવા રોટલા કર્યા હતા આપણે, એમાંથી પપ્પા અને ભાઈ બંને છે ને જમવા બેસી ગયા, એટલે એમણે એમના રોટલા લઈ લીધા છે. આપણે એકાદો કે દોઢ રોટલો ખાઈશું અને બીજો સકાલે સવાર ચા જોડે ઠંડો ખાવાનો બહુ મજા આવે, ચા જોડે ઠંડો ખાવાનો, એટલા માટે. જો ગાઈસ, આપણા પતંગની દોરી તમને દેખાય છે, આ જો મારા હાથમાં બી છે, બરાબર. આ પતંગ કપાઈને આવ્યો છે ઉપર, ઉપર ટેરેસ ઉપર ક્યાંક છે. હવે અત્યારે એવું કહેવાય છે કે ચાઇનાની દોરી ઉપર બેન્ડ છે, તો આ મારા હાથમાં છે ને ચાઇનાની જ દોરી છે, બોલો. તો બેન્ડ છે તો ક્યાંથી આવી? આ પતંગ કપાઈને આવ્યો છે જે એ ચાઇનાની દોરીનો છે, તે ક્યાંથી કપા ક્યાંથી આવી બેન્ડ છે તો ચાઇનાની દોરી? એટલે બધું આવું જ બધું ચાલે છે. અને છે ને રોજ એક નહીં, અમારા ત્યાં લગભગ ત્રણ ચાર એવા પતંગો આવતા હશે જે ચાઇનાની દોરી જ હશે. જુઓ ગાઈસ, કેટલી બધી દોરી છે, જુઓ આખી આ જો આ બધ આખો લચ્છો ચાઇનાનો છે. બેન્ડ છે તો બી બોલો ચાઇનાની દોરી મળે છે.